જામનગરમાંથી ફરી એકવાર રહેણાંક વિસ્તારમાંથી ઝડપાયું કૂટણખાનું. આધેડ યુવાન અને મહિલા સંચાલિકા કૂટણખાનું ચલાવતા હતા. પટેલ કોલોની વિસ્તારમાં શેરી નંબર 9માં આવેલ ચિરાગ એપાર્ટમેન્ટના ગ્રાઉન્ડ ફ્લોરમાં એક નંબરના ફ્લેટમાં ધમધમતું કૂટણખાનું ઝડપાયું. ભાડાનું મકાન રાખી 50 વર્ષીય મહિલા બહારથી સ્ત્રીઓને મંગાવીને કૂટણખાનું ચલાવતી હતી. પોલીસના દરોડા દરમિયાન બે યુવાનો અલગ અલગ રૂમમાં બે સ્ત્રીઓની સાથે કઢંગી હાલતમાં મળી આવ્યા હતા. દરોડા દરમિયાન જામનગરમાં વિકાસગૃહ રોડ પર રહેતા નિતેશ શાંતિલાલ વસા નામના 54 વર્ષીય આધેડ અને ધરાનગર વિસ્તારમાં રહેતા ફિરોજ અબ્દુલભાઈ ચૌહાણ નામનો 35 વર્ષીય યુવાન પકડાયો. Pravin Chavda, GA News, Jamnagar.
Jamnagar City B Division Police Station વિસ્તારમાં એક ગઈકાલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ 1956 મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. બનાવની વિગત મુજબ એક ચિરાગ એપાર્ટમેન્ટ, પટેલ કોલોની 9ના છેડા પાસે આવેલું જે એપાર્ટમેન્ટ છે, તેમાં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે આ કામના આરોપી બેન છે વર્ષાબેન, વાઇફ ઓફ સંજયભાઈ કિશોરભાઈ ધખાણ, આ બેન પોતાના ભોગવટાવાળા કબજાવાળા ભાડેથી આપેલા મકાનમાં એક બહારથી બેન બોલાવી અને એ અલગથી એક ગ્રાહક તરીકે આરોપી નીતેશભાઈ શાંતિલાલ વસાને બોલાવી પોતાના ભોગવટાવાળી જમીન, જે મકાન છે એનું આ શરીર સુખ માણવા માટે, કુટણખાનું ચલાવવા માટે આપેલા હોય, તો આ બાબતની ફરિયાદ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 1606/25થી the Immoral Traffic Prevention Act 1956ની કલમ 3(1), 4(1) અને 5(1) મુજબ નોંધવામાં આવેલો છે અને આરોપીઓને કાયદેસરની કાર્યવાહી આગળ ચાલુ છે.
કેટલા લોકોની અટકાયત છે અત્યાર સુધીમાં આ મામલે?
આ મામલે કુલ જે આરોપી છે નીતેશભાઈ શાંતિલાલ વસા, એમની અટક કરવામાં આવેલી છે અને જે વર્ષાબેન સંજયભાઈ કિશોરભાઈ દખાણ, એમને નોટિસ આપીને આગળની કાર્યવાહી ચાલુ છે.